Chhota Udepur નગરમાં શાકભાજીના વેપાર કરતા વેપારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે અને નગરપાલિકાના પ્રાંગણમાં બેસી ધરણા કરી રહ્યા છે. તો આવો જાણીએ તેઓ શું જણાવી રહ્યા છે અને શું છે તેમની માંગ.
એટલે જે જગ્યા પર પહેલાં બેસતા હતા એ જગ્યા પર બેસવા નથી દેતા અને અહીંયા આ શાક માર્કેટ બનાવ્યું છે એમ કરીને બેસે છે, પણ ત્યાં બેસવા માટે યોગ્ય જગ્યા નથી, જેના લીધે નથી બેસી શકતા.
તો સવારથી શાક માર્કેટ નથી ભરાયું, તો ગામને શાકભાજી કેવી મળશે?
હવે ગામને શાકભાજી કેવી રીતે મળશે? પણ અહીંયા જગ્યા બેસવા માટે જ યોગ્ય નથી અને હેરાનગતિ થઈ રહી છે, તો પછી કઈ રીતે શાકભાજી વેચવાની? અને આપ અહીંયા પણ જોઈ શકો છો આજુબાજુ અહીંયા યોગ્ય નગરપાલિકાએ યોગ્ય જગ્યા બનાવી આપે, જેથી કરીને અહીંયા લોકો બેસે છે. બેસવાના પણ દરેક લોકો અહીંયા ટેક્સ પણ એને આપવામાં આવે છે. તો એને એક જ માંગ છે બધાની કે અહીંયા યોગ્ય જગ્યા બનાવી આપે અને પછી બેસવાનું એમને ના નથી, પણ યોગ્ય જગ્યા પહેલા બનાવી આપે બેસવા લાયક. એ પાણી ભરાયું છે, ગંદકી પણ એટલી બધી ફેલાય છે, તો પાણી દૂર થાય, ગંદકી દૂર થાય, પછી બેસવામાં આવે. હવે ગૃહિણીને શાકભાજી નહીં મળે એ તો હવે એમનો પ્રશ્ન રહેશે, કારણ કે અમે આ જે સૌ લોકો જે શાકભાજી વેચનારા છે એને નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી શાકભાજી વેચવાના નથી.
એટલે કેટલા દિવસ સુધી આપણો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી?
અચોક્કસ મુદ્દત સુધી, જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી.
શું નામ આપનું?
રાઠવા મહેન્દ્રભાઈ, ખેડૂત પુત્ર.
અમે લીલા શાકભાજીના બધા વેપારીઓ છે, નાના મોટા બધા વેપારીઓ છે અને ગામડાથી બી બધા ખેડૂતો માલ લઈને આવતા હોય છે. અમે પાદરા, બરોડા, આણંદ, નડિયાદથી બી માલ લાવતા હોઈએ છીએ, પણ અહીંયા જે માર્કેટની સુવિધા છે એ છે નહીં. એના માટે અમે અચોક્કસ મુદતની હડતાલ રાખી છે.
ક્યાં સુધી આવ્યું છે ચાલુ?
હવે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે માર્કેટના પૈસા ફાળવેલા છે, પણ અહીં એવું કંઈ છે જ નહીં. અમે ગમે ત્યાં ગમે તે માર્કેટે જઈએ છીએ ત્યાં શૌચાલયની વ્યવસ્થા હોય છે, બેસવાની વ્યવસ્થા હોય છે, બધી રીતે વ્યવસ્થા હોય છે અને બધી રીતે આપણે વ્યવસ્થા હોય છે. જ્યારે અહીંયા કશું છે જ નહીં, બરાબર. અને ત્રણ બાય છ એવી કંઈ જગ્યા ફાળવી છે, ત્રણ બાય છમાં તો કોઈ માણસ બેસી શકે નહીં. તમે બે ત્રણ કલાક બેસીને કંટાળી જાઓ. અમારે ફ્રૂટ છે, સબ્જી છે, એનો બધો વેપાર હોય. ત્રણ બાય છ એમની જગ્યામાં કોઈ દુકાન કે કશું થાય ના, લારી પથારો પણ થાય ના. એટલે જગ્યા પણ અમને વ્યવસ્થિત ફાળવે અને નગરપાલિકાવાળા કે જે કંઈ ઉપર આપણે એ લોકો વર્ષ દિવસે આપી દે છે ઠેકો, એ પણ પાવતીઓમાં દસ રૂપિયાની જગ્યાએ પચાસ રૂપિયા, સો રૂપિયા ખેડૂતને પણ લૂંટે છે, વેપારીને પણ લૂંટે છે. એટલે એ પણ અમારી માંગ છે કે ભાઈ જે કંઈ કોન્ટ્રાક્ટ આપે કોઈને પણ એ પણ એ એનો લિમિટ હોવું જોઈએ. આ તો એક ખેડૂત એક કેરેટ લઈને આવ્યો હોય ટામેટાનું, એને સો દોઢસો રૂપિયા મળતા હોય, એમાં એ પચાસ રૂપિયા પેટ્રોલ બગાડતો હોય, દસ વીસ રૂપિયા ચા પાણીમાં જાય, એટલે વીસ ત્રીસ રૂપિયા એને કેરેટનું આપી દેતા, એના જોડે કશું વસ્તુ પણ નથી. એ બી અમારી માંગ છે.
આ હડતાલ કેટલા દિવસ લાંબી ચાલશે?
હડતાલ અચોક્કસ છે. અમારી માંગો પૂરી થઈ જાય. અમારે
ઉદયપુરની ગૃહિણીને શાકભાજીની વ્યવસ્થા કેવી હતી?
એ તો અત્યારે હાલ અમે પણ મૂંઝવાઈ રહ્યા છે કે કોઈને તકલીફ ના પડે, પણ શું કરીએ, એ ગૃહિણીઓને બી અમારી અપેક્ષા, અમે આશા રાખીએ છીએ કે અમારે સાથ સહકાર આપે.
શું નામ આપનું?
મુસાભાઈ મુસાભાઈ ફારૂકભાઈ મદારા.
આખું નામ?
મને ગઈકાલથી ખબર છે કે છોટાઉદેપુર નગરપાલિકા અહીંના જે શાકભાજી વેચનારા ખેડૂતો, વેપારીઓ જે છે એની દુશ્મન બની ગઈ છે. એને આ બહાર ફૂટપાથ ઉપર બેસીને શાકભાજી વેચે, આ શહેરના લોકો અત્યારે હુએ છે પણ એમના માટે શાક તૈયાર છે. એ વેચનારાઓ જે છે એની સાથે કયા પ્રકારનો વ્યવહાર થઈ રહ્યો છે મને ખબર છે, એટલા માટે આવ્યો છું, હું શાક લેવા નથી આવ્યો. અને એ નાલાયક સત્તાધીશો આ ગરીબ લોકોને આ ગંદકીમાં બેસાડે છે. મારી એમને વિનંતી કે તમે આવીને બેસો, તમારો નગરપાલિકાનો પ્રમુખ બેસે, કોર્પોરેટર બેસે અને સીઓ બેસે. એ બેસીને બતાવે આખો દિવસ કેવી રીતના બેસી શકાય છે. જો એ બેસે તો આ બધાને મારી વિનંતી કે તમે પણ બેસો, પણ જો એ નહીં બેસી શકતા હોય, એમને જો બીમારી નડતી હોય તો અમને પણ નડે છે. એટલે આ ધંધા એમણે નહીં કરવા જોઈએ. હું વ્યક્તિગત રીતે અને કોંગ્રેસ પાર્ટી રીતે હું આ શાકભાજી વેચનારા વેપારીઓ અને ખેડૂતોને સહકાર આપવા માટે આવ્યો છું. આ લડત અમે જ્યાં સુધી એ લોકો ન્યાય નહીં આપે ત્યાં સુધી લડીશું. અહીંયા જો બેસવું હોય તો બિલકુલ એને વ્યવસ્થિત તૈયાર કરે, એને ચોખ્ખું કરે અને એને ચણતર કરીને ઓટલા બોટલા જે પણ જરૂર છે તે બનાવે, અને ત્યાં સુધી એ લોકો ત્યાં જ બેસશે, કોઈ સવાલ જ નહીં. બેહવાના ને ત્યાં સુધી ત્યાં જ બેસશે. જો નહીં બેસવા દે તો આ લડત અમે લડીશું, એટલા માટે આવ્યો છું.
અમે શાકભાજી આજે દુકાન નથી લગાવી એનું કારણ છે કે અમને ગંદકીમાં બેહાડે છે અને અમારે ગંદકી વધારે છે, કીચડમાં બેહાડે છે. અમે શાકભાજી કેવી રીતે વેચવાનું? અને નગરપાલિકાવાળા સ્ટાફ એ આવીને કહે છે, જ્યાં ત્યાં જેવું મન ફાવે એવું બોલે છે અને સ્ટાફ આવીને શાકભાજી અમારું ફેંકે બી છે. અને અમારે એવું કહેવાનું છે કે અમે તમે કઈ સુવિધા સારી કરો તો અમે બેસવા તૈયાર. અમે બૈરી જાતને અમે જવાનું ક્યાં? એટલે અમે વેચવા કેવી રીતે? નગર છોટાઉદેપુરનો જિલ્લો બન્યો છે પણ શાકભાજીની સુવિધા નથી સારી. મોટા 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 સાહેબો રેલી કાઢે છે મોટી મોટી, એને રેલીને શું કરવાનું અમારે રેલીને? અને જ્યારે આવે ત્યારે
અને નવું શાકભાજી ત્યાં શું વ્યવસ્થા નથી?
બેસવાની સુવિધા સારી નથી. કપચી પૂરણ નાખ્યું છે, એમાં અમે ભાગ કેવી રીતે પાડવા? જગા થોડી થોડી માપી છે, એને અમે જગામાં શું માપવા? ભાગ કેવી રીતે પાડવાનું અમારે શાકભાજી? અમે શાકભાજી એક એક જણ દસ હજારનું, પંદર હજારનું, વીસ હજારનું શાકભાજી લાવીએ અને એને શાકભાજીને અમે કેવી રીતે મૂકવાનું શાકભાજી?
તો શું માંગ છે તમારી?
અમારી સુવિધા સારી જોઈએ છે, બેસવાનું સારું છે અને એ અમારી સુવિધા સારી જોઈએ છે. જિલ્લો બનાવીએ, શું કારણથી જિલ્લો બનાવીએ એ અમારે જાણવા જરૂર છે. બધે નાના નાના બોડેલી, જેતપુર, ડભોઈમાં સુવિધા બહુ સારી સુવિધા છે. Chhotaudepurમાં જિલ્લો બનાવે પણ શું કારણથી જિલ્લો બનાવ્યો એ કઈ ખબર નથી પડતી. સુવિધા બધે હરેક જગ્યા પર સારી સુવિધા છે.
તો આ સવારથી વહેલા સવારથી તમે શાકભાજી વેચતા નથી, એનું કારણ શું?
કે કાલ મહિનો થઈને અમને ઉઠાડે છે, એના કારણથી અમે શાકભાજી બે ત્રણ દિવસ બંધ રાખશું.
શું નામ તમારું બેન?
મારું નામ છે મનીષાબેન રાઠવા રાજુ.
મનીષાબેન.
અમને વ્યવસ્થા નહીં શાકભાજી વેચવાની. અમને ગંદકી મેં બેહાડે અંદર માર્કેટ મેં પાડી, પણ અમને સુવિધા નહીં. અમે કેવી રીતે વેચી શકીએ? ઝોમરું નાખ્યું હોય, પાલસ્ટર કર્યું હોય તો અમે બેહીએ, શાકભાજીના ભાગ પાડીએ. મોટા મોટા સાહેબો, મોટા મોટા સર આવી શકે શાકભાજી લેવા અંદર, તો ગંદકી મેં આવી શકે, બહાર આવીને ઉભા રહીને જઈ શકે કે નહીં શાકભાજી લેવું કે ગંદકી છે, તે અમારો માલના પૈસા નહીં છી શકે. અમે બેન વિધવો છે. હું વેચું શાકભાજી કરીને રાતના બે વાગ્યાના ઉજાગરો કરું, સવારે પાંચ વાગે છ વાગે જઉં, છોકરાને નવડાવી ધોવડાવીને તૈયાર કરીને નિશાળ મોકલું, ત્યાં આવીને પાછી શાકભાજી મેં ફટકું, ધંધો કરું. વીસ દસ રૂપિયા આવે, હાંજ પડે મજૂરીના કોઈ દિવસ પડે, કોઈ દિવસ મજૂરી પડે અમારી. હમણાં આખો દિવસનો ટેન્શન આવે, મારી મજૂરી નહીં પડી, મેં કેવી રીતે જીવી શકું, હું કેવી રીતે છોકરાને દલારી શકું, મારી નહીં જિંદગી નીકળે, મેં મારી શું હાલત થઈ એવું હમું વિચારી શકીએ. અમને ખાવાનું નહીં, પેટની અંદર ભોજન નહીં જમી શકતા અમે, અમને ટેન્શન આવે, રાત દિવસનું ટેન્શન આવે. અમે શાકભાજી વેચી શકીને સોરો કે કોઈ બી દલારી શકીએ, કેવી રીતે અમે જીવન કાઢવું, આગળ અમે વધવું એવું મોટા સાહેબો સરો અમને નગરપાલિકામાં અહીંયા મોટા બન્યા, Chhotaudepur મેં જિલ્લો બન્યો તો એવું લાગે કે શાકભાજીની માર્કેટ બનાવી, સંડાસ જવું કે એકી પાણી કરવું, અમારે કઈ જવું. વર્ષોથી એકસો વીસ કોઈ વેચતા નહીં અમારે.
એ કોઈ વ્યવસ્થા નથી નવા શાકભાજી.
ને વર્ષોથી એક કેરેટ લાવે એની પાછળ વીસ રૂપિયા લે, દસ રૂપિયા લે. અમે છે ચાર પાંચ ભાગ પાડીએ તેના પચાસ રૂપિયા, વીસ ત્રીસ રૂપિયા લે નગરપાલિકા વાળા. વર્ષોથી આટલા અમે પાસ આપીએ તો પાસ આપીએ એના પૈસા કઈ જા? અમને વ્યવસ્થિત કરીને આપ્યું હોય તો અમે બેહીએ, વીસ ના પચાસ આપીએ ના એમ નહીં, પણ અમને સમરું નાખવું પડે, વ્યવસ્થિત કરીને આપે તો અમે બેહી શકીએ. બાકી ના તો સુધી અમે માર્કેટ બંધ રાખશું. તો સુધી સો સુધી વ્યવસ્થિત ના કરે તો સુધી અમે માર્કેટ ના શાકભાજી દુકાન ના કોઈ બી લગાડે કોઈને
કેટલા દિવસ સુધી આ સંઘર્ષ ચાલશે? તો ગામની બહેનોને તમે શાકભાજી કેવી રીતે પૂરું પડશે?
તો કઈ ના ગામ લોકો કઈ નહીં, અમે એમ જ રહીશું.
શું નામ છે બેન તમારું?
ગુજીબેન જંગુભાઈ રાઠવા, CHHOTAUDEPUR.
એટલે હું ડેલી સવારે શાકભાજી લેવા આવું છું ને એની જેમ આજે સવારે શાકભાજી લેવા આવ્યા છે, તેમાં જે શાકભાજી વેચનારા લોકો અને નગરપાલિકાને વચ્ચે બેઠકની કંઈક વ્યવસ્થામાં પ્રોબ્લેમ થયો છે. એના લીધે શાકભાજી વેચનારા બધા લોકો આજે શાકભાજી વેચવાનું લગભગ અઠવાડિયા માટે બંધ રાખ્યું છે એવું જાણવા મળ્યું છે.
તો પછી હવે ગ્રામજનોને લેવા શાકભાજી કેવી રીતે?
હવે ગ્રામ ગ્રામજનોનો એક તો ખેડૂતોને પ્રોબ્લેમ થવાનો કે જે શાકભાજી વેચીને ગુજરાન ચલાવતા હોય એને બહુ મોટી સમસ્યા છે. નગરપાલિકા આનું જલ્દીથી જલ્દી હલ કરે અને લોકોને આવકનો જરિયો મળી રહે ને ટાઉનને શાકભાજી મળી રહે.
શું નામ આપનું?
રાઠવા ગોપાલભાઈ.